સુઈગામ તાલુકા બોરુ મસાલી નજીકના રણમાં તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. NGTના આદેશથી રચાયેલ GPBC બોર્ડની તપાસ બાદ કચ્છના નાના રણમાં રણ માફિયાઓ દ્વારા કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરીથી રણ માફિયાઓમાં ફફડાટ. રાજકીય દબાણ લાવવાનો પ્રયત્ન, તંત્ર ઝૂકશે કે પછી NGTના આદેશનું પાલન કરશે? બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાને અડીને આવેલા કચ્છના નાના રણ કે કહેવાતા અસર્વે 6 રણમાં સફેદ મીઠામાં કાળો કારોબાર ભળી ગયેલ રણ માફિયાઓ દ્વારા બોરુ અને મસાલી નજીકના કચ્છના નાના રણમાં સરકારીની માલિકીની હજારો હેક્ટર જમીનમાં ગેરકાયદેસર કબજો કરી મીઠું પકવવાનો કાળો કારોબાર કરી રહ્યા છે. મીઠું પકવવા માટે રણમાં માટીના બંધ પાળા બનાવવાને કારણે કચ્છના નાના રણમાંથી વહેતી લુણી નદીનો પ્રવાહ અન્યત્ર ફંટાઈ ગયો છે, જેના લીધે વન્યજીવો પર સંકટ તોળાઈ રહ્યું છે. વળી રણ માફિયાઓની સતત અવરજવરને કારણે આરક્ષિત ઘુડખર અભયારણ્યમાં આક્ષિત ઘુડખર સહિતના વન્યજીવોના અસ્તિત્વ પર ખતરો તોળાઈ રહ્યો છે. પર્યાવરણ સમતુલા જોખમાતી હોય એક જાગૃત નાગરિક દ્વારા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં આ બાબતે પુરાવા સાથે લેખિત રજૂઆત કરતા NGT દ્વારા આ બાબતે GPBC બોર્ડને તપાસ કરવાનો આદેશ આપેલ. GPBC દ્વારા એક તપાસ સમિતિની રચના કરી, જે તપાસ સમિતિના અહેવાલને પગલે કચ્છ, પાટણ, બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા કચ્છના નાના રણમાં રણ માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલ માટીના પાળા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ગુરુવારે સુઈગામ પ્રાંત કલેક્ટરના આદેશથી સુઈગામ મામલતદારની ટીમને સુઈગામ તાલુકા બોરુ તેમજ મસાલી ગામો નજીકના કચ્છના નાના રણ વિસ્તારમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણો કરી મીઠું પકવવા માટે જે પાળો બનાવવામાં આવેલ તેને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. સુઈગામ મામલતદારની ટીમ દ્વારા 3 જેસીબી અને 2 લોડર દ્વારા સવારથી જ ગેરકાયદેસરના પાળા તોડવાની કામગીરી શરૂઆત કરી હતી. જોકે રણ માફિયાઓ દ્વારા અંદાજે 25 કિલોમીટર વિસ્તારમાં ઠેર ઠેર માટીના પાળા બનાવી મીઠું પકવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. તે દબાણો દૂર કરવાની હજી શરૂઆત કરાઈ ના હોવાનું જાણવા મળ્યું. તંત્ર દ્વારા જૂના માટીના પાળા જ તોડવામાં આવી રહ્યા છે. રણ માફિયાઓ દ્વારા રણમાં હજારો હેક્ટર જમીનમાં મીઠું પકવવા માટે કરાયેલ દબાણો દૂર કરવામાં કોઈ રાજકીય દબાણ હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પર્યાવરણની સમતુલા સામે જોખમરૂપ કચ્છના નાના રણમાં જે રણ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર દબાણો ઊભા કરી મીઠું પકવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, તેની સામે NGT દ્વારા રચવામાં આવેલ સમિતિએ પણ જે તપાસ કરી એ તપાસના આદેશને પગલે રણમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. જેમાં એક ખાનગી કંપની પણ હજારો હેક્ટર જમીન ફાળવવામાં આવેલી છે. સાથે રાજકીય પીઠબળના આધારે કેટલાય બહારના લોકો દ્વારા ગેરકાયદેસર રીતે રણમાં ગેરકાયદેસર કબજો જમાવી મીઠું પકાવવાની કામગીરી કરી રહ્યા છે. સ્થાનિક તંત્રની છેક ઉપર સુધી તમામ અધિકારીઓ આ બાબતે અવગત છે. તંત્રની મીઠી નિગાહો નીચે વર્ષોથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમી રહી છે, પરંતુ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશને પગલે તંત્ર દ્વારા ક્રમને દબાણ હટાવવાની કામગીરી કરવી પડી રહી છે. પરંતુ રાજકીય આકાઓના ડરથી બોરુ મસાલી નજીકના કચ્છના નાના રણમાં હજારો હેક્ટર જમીનમાં કરાયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં તંત્ર ઢીલી નીતિ અપનાવતું હોવાનું જોવા મળ્યું હતું. કેમ કે જૂના પાળા તોડવામાં આવતા હતા, પરંતુ માલિકીના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં તંત્ર સંકોચ રાખતું હોય તેવું જોવા મળ્યું હતું. રણમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી આદેશનું સાચું પાલન કરાશે કે કેમ? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા કચ્છના નાના રણમાં રણ માફિયાઓ દ્વારા કરાયેલ દબાણો દૂર કરવાનો તંત્રને આદેશ કરાયો, જેને પગલે બનાસકાંઠા જિલ્લામાં દબાણો દૂર કરવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. પણ વર્ષોથી રણમાં અડીંગો જમાવી બેઠેલા રણ માફિયાઓ રાજકીય પીઠબળ ધરાવતા હોય તંત્ર દ્વારા ડિમોલિશનની જે કામગીરી કરવામાં આવી રહી છે તેમાં ઢીલાસ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તંત્ર NGTના આદેશનું પાલન કરશે કે દબાણો દૂર કરવાનું નાટક કરી અહેવાલ મોકલી ભીલું સંકેલીનું એ જોવાનું રહ્યું. આ બાબતે તંત્રએ જણાવ્યું હતું કે આજરોજ મોજે બોરુ ગામે નાયબ કલેક્ટર સાહેબ શ્રીની સૂચના મુજબ મામલતદાર ઓફિસની સંયુક્ત ટીમ દ્વારા 3 જેસીબી મશીન તથા 3 લોડર દ્વારા કામગીરી કરવામાં આવેલ, જેમાં રણમાં આવેલ મીઠાના પાળા તથા બનાવવામાં બોરવેલ દૂર કરવામાં આવેલ હતા. અંદાજે 3 ચોરસ કિલોમીટર સુધીના વિસ્તારના દબાણના દૂર કરવામાં આવેલ, જે સંપૂર્ણ દબાણ દૂર કરવાની પ્રક્રિયા અવિરત ચાલુ રહેશે. Bureau report, Ramjibhai Raikot.